બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. અષાઢી બીજના દિવસે એટલે કે આવતીકાલે વડોદરા શહેરના હરિનગર ઇસ્કોન મંદિર તરફથી ભગવાન જગન્નાથજીની તેતાલીસમી રથયાત્રા વડોદરા શહેરના રેલવે સ્ટેશન ખાતેથી પરંપરાગત રીતે શહેરના નિર્ધારિત માર્ગો પરથી નગર ચર્ચાએ નીકળશે. જેના સંદર્ભમાં આજરોજ વડોદરા શહેરના ઝોન થ્રીના લીના પટેલ, એસીપી પલસાણા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ન્યાય મંદિર મદનઝાંપા વિસ્તારમાં આ પોલીસ કુમક પસાર થઈ ત્યારે તેના જીવંત દ્રશ્યો અમે અમારા કેમેરામાં કેદ કર્યા હતા, જે આપ સમગ્ર રજૂ કરી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.